સામરોદ ગ્રામજનો દ્વારા અગાઉ સુરત મામલતદારને GETCO કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન નાખવા બાબતે વાંધો ઉઠાવ્યો હતો, જે સંદર્ભે GETCO કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ GETCO કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન તરાજથી સામરોદ રોડ ઉપર ફરી ખોદકામ શરૂ કરાયું છે. જે બાબતે GETCO કંપનીએ સામરોદ ગ્રામ પંચાયત, ગ્રામજનો તેમજ લાઇન પાસ થતાના આજુબાજુના ખેડૂતોને જાણ કરી નથી, તેમજ તેઓ સચિન પોલીસને સાથે રાખી ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવી રહ્યાના આરોપો સાથે ગ્રામજનો ફરી કંપની સામે વાંધો ઉઠાવી તાત્કાલિક GETCO કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ બંધ કરાવવા રજૂઆત કરી છે.
જી, આપનું નામ અને શું સમસ્યા થઈ રહી છે ગામજનોને?
મારું નામ ઉમર છે, હું સામરોદ ગામનો રહેવાસી છું ને અમારી આ મેટર છે જેટકોવાલા સાથે છે. જેટકોવાલાનું સબ ડિવિઝન ઇટાળવા ગામે છે, જે રોંગટા ઇન્ડસ્ટ્રીયલ અંદરમાં લાગે છે. એ લોકો અનલીગલ જમીનમાંથી ઇલેક્ટ્રિસિટી કેબલ લઈ જાય છે પોપડા ગામમાં ને ખેડૂતોને ધમકાવે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી અમે તમારા ગામમાંથી લાઈન લઈ જઈશું. તો મેં એ લોકોને કીધું, પોલીસ પ્રોટેક્શનની શું જરૂર છે? અગર તમારા પાસે લીગલ પ્રોસેસ હોય તો અમને ખોદાવા દેવામાં વાંધો નથી. છ મહિના સુધી અમારા પર પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો. પછી અમે ગયા મહિનામાં જઈને અમે અમારા પર અરજી કરી, એનો જવાબ અમે આપી દીધો છે, એને અમારા પાસે કોપી બી છે. હવે પાછા એ લોકો ગઈકાલે સરપંચને ફોન કરીને એમ કહે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી ખોદાઈ દઈશું. તો અમે એને કીધું કે સરકારી કોઈ પરિપત્રક છે તમારા પાસે કે જે જમીનના અંદરમાં તમે ઇલેક્ટ્રિસિટી લઈ જઈ શકો? ત્યારે એ લોકો ખામોશ થઈ જાય છે. તો અમે મામલતદારને એવો સવાલ કર્યો કે અમારું કામ માણસ જાય, વરસાદમાં અગર અકસ્માત થાય તો તમે તમારા લેટર પેડ પર લખીને આપો તો અમને વાંધો નથી, એટલે અમે એની જવાબદારી કેવી ના લઈ શકીએ. તો મેં કીધું, સાહેબ, અગર આ લોકો અનલીગલ લઈ જશે તો અમે હાઈકોર્ટમાં જશું અને અમે વકીલની વકીલની ગાઈડલાઇનથી કામ કરશું. આ લોકોને અહીંયાથી લઈને, હા, સરકારી જગા જ્યાં આવશે એને અમે હેલ્પ કરશું ને એની મદદ બી કરશું. આ લોકો જે પેલા બે ભાઈ છે, કેમેરો ફેરાવો, પેલા બે ભાઈ છે, એ લોકો અમને એમ કહે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી ખોદાય. તો અમે પોલીસનું હવે આ જ કામ બચેલું છે. હાલાકી પોલીસવાળા અમને કોઈ દિવસ અમને ધમકાયા બી નથી, કંઈ નથી કર્યું, પણ એ લોકોનું કહેવું એમ છે કે અમે પોપડામાં પોલીસ પોલીસ પ્રોટેક્શનથી ખોદી લીધું છે, અમે સામરોદમાં બી. મેં એને કીધું, તું પોલીસ સ્ટેશનથી જા, હું વકીલ કોર્ટમાં જ્યાં તમારા નામની પિટિશન દાખલ કરી દઈશ.
કેટલું ગામજનોમાં કેટલો પરિવાર રહે છે અને શું તકલીફ થઈ શકે છે?
ચારસો માણસ, ચારસો ઘરનું ગામ છે અમારું, પાંચસો પાંચસો મકાન છે. આમાં હળપતિવાસ બી છે, હરિજનવાસ બી છે, બધા જ મિક્સ રહે છે ને વરસાદમાં દરેક માણસને તકલીફ છે. હવે આ કેબલ લઈ જાય છે અહીંયાથી, એમાં અગર કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કોની છે?
અને એવું કોઈ હાઈટેક
હું જે ગામજનની કઈ જમીન આવે છે એની અંદર?
બીજું
એમાં ટ્રસ્ટની દસ વીંગા જમીન જાય છે, અહીંયા ચાર વીંગા બીજી છે, એમ કહીને ચૌદ વીંગા જાય છે.
ટ્રસ્ટની જગ્યા વધારે આવે છે. આ પ્રાઇવેટ જ છે.
તો આ બધું નુકસાન એ કોણ આપશે? આનાથી પહેલાં જ્યારે મામલતદાર સાહેબ આવેલા ત્યારે એ લોકોએ એ લેટરમાં પૂછેલું હતું કે અમને રૂટ બતાવો. તો રૂટમાં અમે એવું કીધું કે ઇટાળવાથી ભૂતપુર સાડા છ કિલોમીટર થાય ને ઇટાળવાથી પોપડા સાડા સાત કિલોમીટર થાય. મેં મામલતદાર સાહેબને કીધું કે સાડા સાત વધારે કે સાડા છ વધારે? ને એ લાગે છે જગા મોજે પલસાણા તાલુકો બી પલસાણા જ લાગે છે અને અમારું લાગે છે ચોર્યાસી તાલુકો. હવે આટલી મોટી જમીન ને આટલી લાંબી જમીન ખોદીને લઈ જવાનું, મેન રોડ પરથી એ લોકો હાઈવે પરથી લઈ જાય, કોઈને ડિસ્ટર્બ બી નહીં થઈને સીધું ભૂતપુર ચાલી જાય ને એ લોકો જે રૂટ માંગેલો છે એ રૂટના આધારે એ લોકોના કિલોમીટર બી ઓછા થઈ જાય. તો આ તો ખોટું ખાલી ખેડૂતોને હેરાન કરવા માટે અને દાદાગીરીથી જેટકોવાળા એમ કહે છે કે અમારું પોલીસ સ્ટેશનથી લઈને ડાયરેક્ટ સુધી અમારી બહુ લાંબી પ્રોસેસ છે. અને પહેલાં બી અમે એવી જ રીતના વાત કરી હતી મને કે તમે તમારાથી જે કરો તો કરી લો, મેં એવું કહીને અમે વકીલની ગાઈડલાઇનથી હાઈકોર્ટ સુધી જઈશું. હવે આજે જે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, હવે એ લોકોને એ લોકો પાસે માંગો કે ભાઈ તમે પોલીસ આ ખોદવા આવ્યા છો, તમે જે લાઈન ખોદી રહ્યા છો એની તમારા પાસે કોઈ પુરાવા છે હમણાં હાલના?
જી, હવે
હવે એ લોકો એવું ચાહે કે આ લોકો ગામવાળા ઉશ્કેરાઈને આવીને અમારા સાથે લડે એટલે અમે પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ બનાવે. આ એ લોકોની આવી પોલિસીથી આવીને અહીંયા ખોદવા આવેલા છે. બાકી અમે કાયદો હાથમાં નહીં લેશું, અમે વકીલની રાહે વકીલની રાહે હાઈકોર્ટ અમે કોર્ટમાં પિટિશન દાખલ કરીશું. આ લોકો જે આવેલા છે આ બે જેટકોમાંથી એ લોકોના નામ લઈને અમે એ લોકોના નામ પર પિટિશન દાખલ કરશું.
અ, આગામી દિવસોમાં કોને કોને અરજ અરજી કરવાની?
અમે કલેક્ટર, મામલતદાર, ટીડીઓ, ડીડીઓ, ડાયરેક્ટ ગાંધીનગર સુધી અમે અમે ડાયરેક્ટ જેટલા બી અધિકારી છે કોઈને અમે બાકી નથી રાખવાના. ટોટલ જ બધા સાથે અમે ડાયરેક્ટ લીગલ પ્રોસેસથી કામ કરશું. પંચાયતથી અમે ચાલુ કર્યું છે, કમિશનર સુધી બધે ડાયરેક્ટ ગાંધીનગર સુધી, ગૃહમંત્રી સુધી અમે આ જઈશું.
મેં મારું નામ સુહેલ મૌલવી છે. હું સામરોદ ગામનો રહેવાસી છું ને અમારી તકલીફ છે આ GETCO કંપનીવાળા સાથે કે એ લોકો જે આ પાઇપલાઇન અંદર લઈ ગયેલા છે લાઇટની, એ લોકોનું કામ એવું કંઈ અત્યાધુનિક નથી કે વરસાદનું પાણી જાય, કોઈ શોર્ટ સર્કિટ થાય, ગામના અમારા આદિવાસીઓ છે, મુસ્લિમ પરિવારો છે, એનું નુકસાન થશે, એની એની જવાબદારી કોની? ને આગળ એ લોકો જે પુલ પાસેથી લઈ જાય છે તો પુલ પાસે બી એ લોકો કેવી રીતે લઈ જવાના? ત્યાં તો ચોમાસાના અંદર એટલીસ્ટ ચાલીસથી પિસ્તાલીસ ફૂટ પાણી આવે છે, તો એ લોકો પાસે એવી કોઈ સિસ્ટમ નથી જે અમને એવું લાગે કે આગળ જતાં કોઈ મોટા અકસ્માતો થઈ શકે. ને આ અમારી સંસ્થાઓની જગ્યાઓમાંથી એ લોકો લઈ જવાના ને અહીંયા પ્રાઇવેટ જગ્યાથી ખોદી રહ્યા છે એ લોકો.
જી, GETCO દ્વારા જે લાઈન લઈ જવામાં આવી રહી છે અ, તેના માટે ગામજનોને શું સમસ્યા થઈ શકે છે ભવિષ્યની અંદર?
ઓકે, એ સમસ્યા કહું કે એના એનાથી એ લોકો પાસે એક તો પૂરતા કાગળિયા નથી, બરાબર છે. બીજું કે એ જે આ લાઈનો જઈ રહેલી છે એ એ લોકો એવું પુરાણ તમે જુઓ આગળ ખોદ્યું છે, ખાલી ખોદીને એ લોકો મૂકી જ દે છે કેબલ, બરાબર. હવે એ કેબલમાં અંદર કતરાઈ ગયો, શોર્ટ સર્કિટ થયા, કોઈ આદિવાસી ગુજરાતી કોઈને અકસ્માત થાય ને અમારે ત્યાં વરસાદના વિડીયો બી છે અમારી પાસે, કેટલું પાણી આવે છે, એની સામે શું એ લોકો પ્રોટેક્શન આપવાના છે? ને એ લોકોને કંઈ પણ પૂછો, બરાબર, એ લોકો પાસે એવો કોઈ જવાબ નથી આનો કે આપણે એને કોઈ આગળ એ કરી શકીએ એમ.
અચ્છા, ગ-
જાનનું જોખમ થાય તો જવાબદાર.
હા, જાનનું જોખમની જવાબદારી એ લોકો લેવા તૈયાર નથી નથી મામલતદાર સાહેબ મામલતદાર સાહેબને બી અમે આપ્યું છે અને આજે પણ અરજી અમે રેડી કરીને આપી છે. આવતીકાલે એ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા છે, એટલે અમે એ કમિશનરમાં કમિશનર ઓફિસે આપીશું, જિલ્લા સેવા સદનમાં આપીશું, મામલતદાર, કલેક્ટર બધાને આપી છે આવતીકાલે આવેદન કે એકવાર બંધ થઈ ગયું. આ લોકો પાસે આજની ડેટના બી જે કાગળિયા છે ને બે હજાર ત્રેવીસના છે ને આપણે બે હજાર પચીસમાં છે, ચોવીસમાં આ બંધ થઈ ગયું હતું છતાં આજે આ લોકો પાછા ખોદી રહ્યા છે.
ને સવારે મેં આવીને ગયો, એમની પાસે કાગળિયા એમણે મને બતાવ્યા, પણ બે હજાર ત્રેવીસના છે. ત્રેવીસ પછી ચોવીસમાં બંધ થઈ ગયું ને ચોવીસમાં બંધ થવા પછી પચીસના કોઈ કાગળિયા નથી એ લોકો પાસે.
ગ્રામ પંચાયતે મંજૂરી
ના, ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત અથવા જે હમણાં પાછળ તમે જો જે કામ ખોદાઈ રહ્યું છે તો તે ખેતરના અંદર જે માલિક છે એમને બી કોઈ નોટિસ નથી આપી, કોઈ જાણ નથી કરી. ખાલી સરપંચને એવું ફોન કરીને કહી દીધું છે કે આવતીકાલે અમે પોલીસ પ્રોટેક્શન સાથે ગામમાં ખોદવા આવી રહેલા છે. તો
સરપંચ એમાં શું કહે છે?
સરપંચ આજે કશે પ્રસંગ માટે બહાર છે, એટલે સરપંચે સવારે અગિયાર વાગે ગામમાં જાણ કરી છે કે આજે જેટકોવાળા ખોદવા આવી રહેલા છે અને એની અમે આજે વિરોધ કરી કરી રહ્યા છે.